નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પીએસસીની પરીક્ષા લેવામાં આવી હતી, જે ધોરણ 6ના વિદ્યાર્થીઓ આપી હતી. તો તેનું પરિણામ આજે આવી ચૂક્યું છે અને આ પરિણામમાં જે વિદ્યાર્થીઓનો મેરિટમાં સમાવેશ થશે તેઓને શિષ્યવૃત્તિ આપવામાં આવનાર છે. તો એ પરિણામ વિશે આપણે થોડુંક જોઈ લઈએ. તો અહીંયા સીધું જે મહત્ત્વનું સહિત વાંચું છું કે ભાઈ, આ પરીક્ષા છે એ 26/4/2025ના રોજ લેવામાં આવી હતી, એટલે કે આપણે પ્રાથમિક શાળાઓની પરીક્ષા જ્યારે પૂરી થઈ ત્યારે લેવામાં આવી હતી. હવે આનું પરિણામ તમારે જોવું હોય તો www.sebexam.org પર જોઈ શકો છો. હવે ક્વોલિફાઈંગ ગુણ તથા મેરિટ યાદી તૈયાર કરવા અંગેના નિયમો જો નીચે લખેલું છે, પણ એની પહેલાં આ જે કોષ્ટક રિવ્યુ જોતા પહેલાં એની નીચેના થોડાક નિયમો આપણે જોઈ લઈએ. તો અહીંયા એવું છે કે સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછા 35% ગુણ એટલે કે 42 ગુણ ક્વોલિફાય થવા માટે જરૂરી છે. એટલે કે પાસિંગ માર્ક્સ છે કેટલા? 42 સેટ કરેલા છે આવડાની. ત્યારબાદ બીજું છે, સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી એટલે કે એમાંથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ એટલે કે પીએસસીમાં તાલુકા વાઇઝ રાજ્યનો કુલ કોટા 1000 વિદ્યાર્થીઓનો છે. એટલે કે આખા રાજ્યમાંથી 1000 વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ પ્રાથમિકમાં મળશે. અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે SSEમાં તાલુકા વાઇઝ રાજ્યોને કોટા 2900, એટલે કે ટોટલ 2900 વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળશે. એમાં 1500 ગ્રામ્ય હશે, પછી 1000 શહેરી હશે અને જે વાડી વિસ્તાર ટ્રાઇબલ એરિયા છે ત્યાંથી 400 વિદ્યાર્થીઓ હશે. અનુસારની સંખ્યા મુજબ મહત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને જ મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવશે. તો ભાઈ, હવે ગુણપત્રક મેળવવા માટેની બધી આમાં માહિતી છે. તમને બીઆરસી દ્વારા તાલુકામાંથી આ તમારા રિઝલ્ટ તમારી શાળાઓમાં પહોંચાડવામાં આવશે. હવે આગળ હું નથી વાંચતો, આપણે ડાયરેક્ટ હવે કોઠાનું આંકલન કરીએ અને અંદાજ કાઢીએ કે કેટલાક વિદ્યાર્થીઓને આમાં શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો અહીંયા જો પહેલાં તો આપણે પીએસસી એટલે કે પ્રાથમિક શાળામાં જોઈ લઈએ. તો પ્રાથમિક શાળામાં જે વિદ્યાર્થીઓને લેવાના છે 1000 વિદ્યાર્થી, રેડી? એટલે કે જો અહીંયા 75% કરતાં વધુ, આ ત્રીજી કોલમ રહી છેલ્લેથી, એમાં 915 વિદ્યાર્થીઓ છે અહીંયા પહેલી લાઇનમાં. તો 915 પ્લસ હજી આપણે આમાં એડ કરવા પડે 85, એટલે કે માનીએ તો 85 વિદ્યાર્થીઓ લેવા હોય તો 2થી 3 ગુણ નીચે આવી શકે. એટલે કે જેને માનવું છે એવું મારું કે જેને 88 કે 87 ગુણ હશે એની ઉપરના વિદ્યાર્થીઓ હશે એનો સમાવેશ લગભગ આવા મેરિટમાં થઈ જશે, એની હેઠે લગભગ મેરિટ જઈ શકે નહીં. એટલે જે વિદ્યાર્થીઓને પીએસસીમાં 88 કે એની ઉપર હોય, એકાદ ગુણ આગુ પાછું થઈ કે પણ 88થી ઉપર હોય બધા સેફ છે, એટલે એ લોકોને આમાં શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. અને એવી જ રીતે એસએસસી એટલે કે માધ્યમિકવાળા વિદ્યાર્થીઓનું જોઈ નાખીએ તો એમાં લેવાના છે 2900 વિદ્યાર્થી. એટલે 2900 ક્યાં થાય છે? તો કે ભાઈ 2513 અહીંયા થાય છે, એટલે કે 78થી વધુ ગુણ હોય તો એવા વિદ્યાર્થીઓ 2513 છે. તો એની અંદર થોડુંક લેવાનું થાય ને, કારણ કે 2900 કરવાના છે, એટલે 78 માઇનસ 3થી 4 ગુણ હેઠા ઉતરવી, એટલે કે 73 કે 74 ગુણ હોય એ વિદ્યાર્થીઓનો સમાવેશ એમાં એસએસસીની મેરિટ લિસ્ટમાં થશે અને એમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. કદાચ આમાંથી એક બે ગુણનું આઘું પાછું રહી શકે, પણ પૂરેપૂરી માહિતી એનાલિસિસ કરીને આપવાનો પ્રયત્ન કર્યો છે. માહિતી આટલી જ હતી, આમાં વધારે કશું નથી. જે વિદ્યાર્થીઓને પીએસસીમાં આપણે કીધું એમ 88 કે એનાથી વધુ ગુણ હોય તો એને લગભગ મેરિટમાં સમાવેશ આરામથી થઈ જશે. એવી રીતે એસએસસીમાં જોઈ લઈએ તો ભાઈ જેને 74 કે 75 કે એનાથી અપ ગુણ હશે એ બધાનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે અને એમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. તો બસ આટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.